નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ અને અંકલેશ્વરમાં સાત સ્થળોએ કૃત્રિમ કુંડમાં વિસર્જન માટે તંત્ર તૈયાર. ભરૂચ અને અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં દસ દિવસનું આતિથ્ય માણનાર વિઘ્નહર્તાને આજ રોજ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ વાજતે ગાજતે વિદાય આપવા તંત્ર, મંદરો અને ભક્તો તૈયાર છે. નર્મદા નદીમાં મૂર્તિઓના વિસર્જન પર પાબંદી વચ્ચે ભરૂચ અને અંકલેશ્વરમાં શ્રીજી વિસર્જન માટે સાત કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં વિસર્જન કરવાનું રહેશે. શહેરમાં જૂના ભરૂચ, સોનેરી મહેલ, શક્તિનાથ, લિંક રોડ તથા તુલસીધામ ખાતે વિવિધ શ્રીજીની સવારીઓનું સ્વાગત તેમજ આરતી ઉતારવામાં આવનાર છે, જે બાદ વિસર્જન યાત્રા આગળ વધશે. ગણેશ ભક્તો અને મંડળો માટે સેવાભાવી સંસ્થાઓ તેમજ વિવિધ સમાજ દ્વારા શરબત, નાસ્તા, પાણી સહિતની વ્યવસ્થાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ અને અંકલેશ્વર સહિત નાની મોટી છ હજારથી વધુ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવનાર છે. ભરૂચમાં જેબી મોદી પાર્ક, મફત મકતપુરમ અને ઝાડેશ્વર નજીક કૃત્રિમ કુંડ વિસર્જન માટે તૈયાર કરવામાં આવ્યા છે, જ્યારે મોટી ગણેશ પ્રતિમાઓનું ભાડભૂત ખાતે વિસર્જન કરવામાં આવશે. Reporter Khodabhai Vasava, Tehelka news, Bharuch.
દસ દિવસ એટલે આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસથી અમે ગણપતિની ખરેખર સ્થાપના કરી અને એના માટે અમે ખૂબ જ આનંદમય રીતે ઉત્સાહથી અમે આજે વિસર્જન કરી રહ્યા છીએ.
અમે બહુ ભક્તિભાવપૂર્વક ભગવાનનું દસ દિવસ બહુ પૂજન અર્ચન કર્યું, ખૂબ મજા આવી અને બાપાના આશીર્વાદ અમારા બધા પરિવારો પર સદાય રહે એવા ભગવાન અમે પ્રાર્થના કરીએ છીએ અને દર વર્ષે આવો નવો અમને ઉમંગ ઉત્સાહ રાખે એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
ભક્તિભાવથી. અને છેલ્લા પંદર દિવસથી અમે આ રીતે જ આ રીતે જ એની ઉજવણી કરીએ છીએ અને આ રીતે અમે એનું વિસર્જન કરીએ છીએ.
और ये हमारे सोसाइटी में एक ऐसा सोसाइटी जिसमें South India, North India, West Bengal, हर जगह के लोग रहते हैं।
All over Indian.
और ये एक ऐसा पर्व है गणपति बप्पा के शरण में, वो पूरे इंडिया सब लोग अपनी अपनी श्रद्धा भक्ति से वहाँ मिलते हैं और एक फूल जैसे माला बनते हैं और एकदम प्रेम भक्ति भाव से। आज भी अगर देखेंगे आप यहाँ कुछ साउथ इंडियन है, कुछ बंगाली है, कुछ मतलब गुजराती तो है ही है, बिहार, यूपी, हर जगह से कोई भी स्टेट छूटा।
કુછ મરાઠી લોગ ભી.